કંસાળા ગામની સીમમાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ. છેલ્લા કેટલાક સમયથી સાયલા તાલુકાના અનેક સ્થળોએ દીપડાના પગેરું જોવા મળે છે, જેમાં સાયલાના કંસાળા ગામની સીમમાં દીપડો જોવા મળ્યો હતો, જેમાં વિપુલભાઈ મારુણિયા જે ટ્રેક્ટર લઈને સીતાગઢ તરફ જઈ રહ્યા હતા, ત્યારબાદ અચાનક બપોરના સમયે કંસાળા ગામની સીમમાં દીપડો જોવા મળ્યો હતો. આ સમાચાર અંગે આજુબાજુના રહીશોને જાણ થતાં તેઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ સમગ્ર ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે લોકોનું કહેવું છે કે અહીંના લોકો પશુઓ અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. લોકોનું કહેવું છે કે અહીંના લોકો પશુઓ અને ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, જેમાં લોકોની માંગ છે કે આ દીપડાને પાંજરું મૂકીને પકડી પાડવામાં આવે અને દીપડો પશુઓ તેમજ લોકોનો મારણ કરશે તો જવાબદાર કોણ? જેથી તાત્કાલિક વન વિભાગની ટીમ દ્વારા દીપડા પર ઝડપથી પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.